નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. વાત કરીશું આજે વિધવા સહાય યોજના વિશે. તો મિત્રો, આપણા Gujarat રાજ્યમાં નબળા વર્ગ માટે ઘણી બધી એવી સરકારી યોજનાઓ ચાલુ છે, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો, વિધવા બહેનો અને નબળા વર્ગના લાભાર્થી માટે સહાય રૂપે ઘણી બધી યોજનાઓ ચાલુ મૂકવામાં આવે છે. જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિધવા સહાય યોજના ચલાવવામાં આવે છે. જે આ યોજનામાં દરેક વિધવા બહેનોને દર મહિને રૂપિયા બારસો પચાસ લેખે સહાય આપવામાં આવે છે. જો તમારા પણ ઘર કે પછી સગા સંબંધીમાં કોઈ વિધવા બહેન છે તો આ યોજનાનો લાભ તે કેવી રીતે મેળવી શકે છે અને યોજનાની જે online અરજી છે તે ક્યાં અને કેવી રીતે કરવી, સાથે કયા ડોક્યુમેન્ટ જરૂરી રહેશે અને કોઈ મહિલાને એકથી વધારે દીકરા હોય તો આ યોજનાનો લાભ તેને મળવાપાત્ર છે કે નહીં, તે તમામ માહિતી તમને આ વિડીયોમાં જાણવા મળશે. એટલે વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી છે. અને યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, વિધવા સહાય યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી રહેશે, પહેલાં તો એના વિશે વાત કરીએ. તો ડોક્યુમેન્ટમાં તમારે ખાસ જે જરૂરી છે તેમાં તમારે એક પેઢીનામું કરવાનું રહેશે. જે પેઢીનામું કરાવવા માટે તમારે શહેરી વિસ્તારમાં સિટી તલાટી અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી કમ મંત્રી પાસે જઈ ત્યાં તમારે પેઢીનામું મેળવવાનું રહેશે. ત્યારબાદ છે ઉંમરનો પુરાવો. તો ઉંમરના પુરાવા માટે તમે જન્મ તારીખનો દાખલો કે પછી નિશાળનો દાખલો, બંનેમાંથી કોઈ પણ એક દાખલો રજૂ કરી શકો છો. આ બંનેમાંથી એક પણ તમારી પાસે ન હોય તો તેની માટે તમે કોઈ પણ સરકારી દવાખાનેથી તમારું આધાર કાર્ડ આપી ત્યાં જે ડૉક્ટર હોય તેની પાસેથી તમે ઉંમરનો પુરાવો મેળવી શકો છો. ત્યારબાદ છે આવક અંગેનું પ્રમાણપત્ર. તેમાં જે કુટુંબની આવક હોય તે બધાની ભેગી મળીને હોવી જોઈએ. અને જેવું કે આપણે અગાઉ પણ તમને વિડીયોમાં જણાવ્યું હતું કે કોઈ પણ મહિલાને એકથી વધારે દીકરા હોય તો તેને લાભ મળી શકે કે નહીં. તો જે તમે પેઢીનામું કરાવો તે પેઢીનામાં જેટલા પણ દીકરા હોય તેનો ઉલ્લેખ કરવામાં આવે છે અને તેમના રેશન કાર્ડ પણ અલગ હોય તો તેની માટે જે આવક અંગેનું પ્રમાણપત્ર છે તે બંનેના રજૂ કરવાના હોય છે. અને આ યોજનાની જે આવક મર્યાદા છે તેનાથી વધુ થઈ જાય એટલે આ યોજનાના લાભ માટે તમે ફોર્મ ન ભરી શકો, કારણ કે જે વિધવા સહાય યોજના છે તેની આવક મર્યાદા છે તે એક લાખ ને વીસ હજાર છે, તેથી વધારે કુટુંબની વાર્ષિક આવક ન થવી જોઈએ. હવે આ જ કિસ્સામાં એક જ રેશન કાર્ડમાં બધાના નામ છે તો તેની માટે જે કુટુંબની સંયુક્ત આવક છે તે એક લાખ વીસ હજાર ઉપર ન હોવી જોઈએ, તો તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. ત્યારબાદ છે રહેણાંકનો પુરાવો. તે ગ્રામ પંચાયત આગળથી ત્યાંનો રહીશનો દાખલો લેવાનો રહેશે. ત્યારબાદ છે ડિસેબિલિટી સર્ટિફિકેટ, જે ફક્ત દિવ્યાંગ લોકો માટે જ લાગુ રહેશે. ત્યારબાદ છે વિધવા અંગેનું પ્રમાણપત્ર, તે પણ તમારે ગ્રામ્ય વિસ્તારમાંથી તલાટી મંત્રી પાસેથી લેવાનું રહેશે અને શહેરી વિસ્તારમાંથી સિટી મંત્રી પાસેથી લેવાનું રહેશે. ત્યારબાદ છે હસબન્ડ ડેથ સર્ટિફિકેટ, જે વિધવા બહેન હોય તેમના ઘરવાળાનો મરણનો દાખલો અને ત્યારબાદ છે બેંક ખાતાની વિગતો, જેમાં તમારે બેંક પાસબુકની નકલ આપવાની રહેશે. તો એટલા ડોક્યુમેન્ટ સાથે જે આ યોજનાની online અરજી છે એ તમે ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા હોય તો ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ કરાવી શકો છો અને શહેરી વિસ્તારમાં વસવાટ કરતા હોય તો તેની માટે તમે જે મામલતદાર કચેરી હોય ત્યાં જઈને અરજી કરાવી શકો છો. અરજી કર્યા પછી જે આ યોજના છે તે યોજનાની ચાલુ થવાની જે સમય મર્યાદા છે તે સાઠ દિવસની હોય છે. આ સાઠ દિવસની અંદર ગમે ત્યારે આ યોજનાની જે સહાય છે એ તમારા ખાતામાં આવવાની ચાલુ થઈ શકે છે અને આ યોજનાની સહાય તમને મળવાનું ચાલુ થઈ જાય ત્યારબાદ જે વિધવા બહેનો છે તેને ખાસ ધ્યાને લેવા જેવી બાબતો છે કે દર વર્ષે જુલાઈ માસમાં એટલે કે સાતમા મહિનામાં તેમણે પુનઃ લગ્ન નથી કરેલ તે અંગેનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર જે તમારી નજીકની મામલતદાર કચેરી હોય ત્યાં રજૂ કરવાનું હોય છે. અને બીજું એ આવક અંગેનું પ્રમાણપત્ર આપેલ છે તે પ્રમાણપત્રની જે સમય મર્યાદા હોય તે ત્રણ વર્ષ જ હોય છે. એટલે આ યોજનાનો લાભ ચાલુ રાખવા માટે કુટુંબની આવક અંગેનું પ્રમાણપત્ર દર ત્રણ વર્ષે જુલાઈ માસમાં એટલે કે સાતમા મહિનામાં જે મામલતદાર કચેરી હોય ત્યાં તમારે આપવાનું રહેશે. તો આ રીતે તમે જે આ વિધવા સહાય યોજના છે એનો લાભ મેળવી શકો છો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.